વરસાદ, કેટલીક જગ્યાએ પાણી પણ ભરાયા છે.
એ સંધ્યા, વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ગત રાત્રિએ વરસાદ વરસ્યો હતો. ત્યારબાદ વહેલી સવારથી પણ મેઘરાજાએ તોફાની બેટિંગ શરૂ કરી હતી. વાત કરવામાં આવે તો કલ્યાણપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તાર જોવા મળ્યા હતા. કલ્યાણપુર તાલુકાના ભાટિયા ગામે બજારોમાં ગોઠણસમા પાણી ભરાઈ જતા વાહન ચાલકો તેમજ રાહદારીઓને પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ખંભાળિયાની વાત કરીએ તો ખંભાળિયામાં પણ ધોધમાર વરસાદના કારણે જનજીવન પણ અસ્તવ્યસ્ત બન્યું હતું. દ્વારકા જિલ્લા અત્યાર સુધીમાં કલ્યાણપુરમાં 7 ઇંચ અને ખંભાળિયામાં પણ 7 ઇંચ જેટલો વરસાદ વરસતા ચારો તરફ ખેતરો પણ નદી જેવા જોવા મળ્યા હતા. ખંભાળિયાની બજારો, ભાટિયાની બજારોમાં પણ ભારે પાણી ફરી વળ્યા હતા. સંધ્યા.
જી, આપનો આભાર. શહેરમાં વરસાદ છે, જાફરાબાદમાં પણ વરસાદ છે, તો રાજુલામાં ધીમી ધારે વરસાદ, રોડ રસ્તા પર પાણી ભરાયા છે. રાજુલાના ચૌતરા આસપાસ ગામડામાં વરસાદ, અમરેલી શહેરમાં પણ વરસાદી ઝાપટા પડ્યા છે. વહેલી સવારથી મેઘો ગાંડોતૂર બન્યો છે. બાબરાની કાળુભાર નદી બાદ ઠેબી નદીમાં પણ ઘોડાપૂર આવ્યા છે. અમરેલીના માચિયાળા ગામથી પસાર થતી ઠેબી નદીના પાણી કોઝવે પર ફરી વળ્યા. ભીમનાથ મહાદેવ તરફ જવાનો માર્ગ બંધ.
તાલુકામાં લગભગ 5 ઇંચ જેટલો વરસાદ ખાબકતા બાબરા તરફની તમામ નદીઓ બે કાંઠે વહી રહી છે. અત્યારે હું આપને અમરેલીના માચિયાળા ગામ પાસેથી આ ઠેબી નદીના દ્રશ્યો બતાવી રહ્યા છું. આપ જોઈ રહ્યા છો.